મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને ભારતના એક એવા રહસ્યમય કિલ્લા વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે જ્યાંથી એક આખી જાન રાતોરાત ગાયબ થઈ ગઈ હતી. આ જાન અને અહીં પરણવા આવેલ વરરાજા આખરે ક્યાં ગાયબ થઈ ગયા અને તેનું શું થયું, આ વિશે આજ સુધી કોઈ પણ જાણી શક્યું નથી. તો મિત્રો, વધારે સમય ના લેતા વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, આજે અમે તમને ભારતના સૌથી રહસ્યમય એવા કિલ્લા વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે વિશે આજ સુધી કોઈ પણ વિડીયો બનાવવામાં નથી આવ્યો. અમે જે રહસ્યમય કિલ્લાની વાત કરી રહ્યા છીએ તે છે ઉત્તર પ્રદેશના ઝાંસી જિલ્લાથી લગભગ 43 કિલોમીટર દૂર આવેલો ગઢકુંડાર કિલ્લો. જી હા મિત્રો, જો આ કિલ્લાની ઇમારત વિશે વાત કરવામાં આવે તો આ કિલ્લાની ઇમારત 5 માળની છે, જેમાંના 3 માળ બહાર દેખાય છે અને 2 માળ જમીનમાં ધ્વસ્ત છે. ગઢકુંડાર કિલ્લાના આ વિશાળ કિલ્લાનું નિર્માણ 11મી સદી દરમિયાન ચંદેલ રાજા યશવર્મા દ્વારા કરવામાં આવ્યું હતું. 2000 વર્ષ જૂના આ કિલ્લામાં આજે પણ મજબૂતી છવાયેલી છે. મિત્રો, અમે તમને આગળ જણાવ્યું એ પ્રમાણે ગઢકુંડાર ભારતના સૌથી રહસ્યમય અને ભયાનક કિલ્લાઓમાંનો એક માનવામાં આવે છે. તો મિત્રો, તમને એક પ્રશ્ન જરૂર થતો હશે કે આખરે કેવી રીતે આ કિલ્લાએ આખી એક જાનને રાતોરાત ગાયબ કરી દીધી અને આ જાન અને વરરાજા આખરે ક્યાં ગયા? મિત્રો, સ્થાનિક લોકવાયકાઓ અનુસાર એક વખત નજીકના ગામમાંથી 50-60 લોકોની જાન લગ્ન પૂરા થયા બાદ ફરવા નીકળે છે અને ફરતા ફરતા તેઓ આ કિલ્લા પાસે પહોંચી જાય છે. આ કિલ્લામાં ફરતા ફરતા તે લોકો કિલ્લાના ભૂગર્ભ માળોમાં પ્રવેશ્યા. અમે તમને આગળ જણાવ્યું તે પ્રમાણે આ કિલ્લાના 2 માળ જમીનની નીચે ધ્વસ્ત છે અને ત્યારબાદ તેઓ ક્યારેય પાછા ઉપર નથી આવ્યા. તેઓ એકદમ રહસ્યમય રીતે ગાયબ થઈ ગયા. આ 50-60 લોકો ક્યાં ગાયબ થયા તે આજ સુધી કોઈ પણ જાણી શક્યું નથી. ના તો આ કિલ્લામાંથી એ લોકોની લાશ મળી છે કે ના તો કંકાલ. આ ઘટના બાદ કિલ્લાના નીચેના માળોમાં જવાનો માર્ગ સત્તાવાર રીતે બંધ કરી દેવામાં આવ્યો છે. આ કિલ્લાની અંદરનો ભાગ અંધકારમય અને ભૂલભુલૈયા જેવો છે, જે લોકોને હિપ્નોટાઇઝ પણ કરી દે છે, જેથી અજાણ વ્યક્તિઓ માટે અંદર જવું જોખમી બની શકે છે. મિત્રો, એવું પણ કહેવામાં આવે છે કે 4થી 5 કિલોમીટર દૂરથી તો આ કિલ્લો એકદમ સ્પષ્ટ દેખાય છે, પરંતુ નજીક જતા જ તે અચાનક ક્યાં ગાયબ થઈ જાય છે તે કોઈ પણ આજ સુધી જાણી શક્યું નથી. મિત્રો, આ કિલ્લાની એક ઐતિહાસિક અને મહત્વની વાત કરીએ તો અહીં ચંદેલા, બુંદેલા અને ખેંગાર જેવા રાજવંશોનું શાસન રહ્યું છે અને એવું પણ માનવામાં આવે છે કે આ રાજવંશો પાસે સોનું, હીરા અને અન્ય કિંમતી ધનનો મોટો જથ્થો હતો, જે કિલ્લાના ભૂગર્ભ ભાગોમાં છુપાયેલો છે. આ ખજાનાની શોધમાં અનેક પ્રયત્નો થયા છે, પરંતુ કિલ્લાની જટિલ રચના અને રહસ્યમય વાતાવરણને કારણે આજ સુધી કોઈ પણ સફળતા નથી મળી. આ કિલ્લો રહસ્યમય અને ભયાનક હોવાની સાથે સાથે સુરક્ષાનો એક બેજોડ નમૂનો પણ માનવામાં આવે છે.
મિત્રો, આજે ગઢકુંડાર કિલ્લો તેના રહસ્યો અને ભયાનક ઘટનાઓને કારણે પ્રવાસીઓ અને ઐતિહાસિક પ્રેમીઓમાં રસ જગાવે છે. કિલ્લાની જટિલ રચના, ગાયબ થવાની ઘટનાઓ અને ઐતિહાસિક ઘટનાઓ તેને એક અનોખું અને રહસ્યમય સ્થળ બનાવે છે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો તથા વધુ આવા જ રહસ્યમય વિડીયો જોતા રહેવા માટે અમારી ચેનલ ગુજરાતી વાતોને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.